ભારતની ધરતીના, સૌરાષ્ટ્રની ધરતીના એક એવા ત્યાગી પુરુષના પરચાના પ્રસંગની એક વાત મારે તમને કરવી છે. જ્યારે પણ પોતે દુકાને બેસે, બાજુમાં બીજી દુકાને કાકા બેસતા હતા. બાળક જલિયાણ પાંચ સાત વર્ષના માંડ હશે, પણ કોઈ સાધુ સંત આવે એટલે બાળક જલિયાણ ગણ્યા વગર મફતમાં એને કપડું આપી દે. એ દસ વર્ષની ઉંમરે જલિયાણ જોગી દુકાને બેઠા છે અને ગિરનારમાંથી અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન કરતું એક સંન્યાસી સાધુનું ટોળું આવ્યું. નમો નારાયણ કરી અને જલિયાણ જોગી ઊભા થયા અને પગે લાગ્યા. એ થડા ઉપરથી પગે લાગ્યા કે બાપુ આવો ને, બેસો ને, મારી દુકાનમાંથી કંઈ લેતા જશો? દસ વર્ષના છોકરાનો વિવેક જોઈ અને સાધુ રાજી થયા. જબલક નાતા જાત કા તબલક ભક્તિ ન હોય, નાતા છોડ હરી ભજે તો સાત કહાવત સોય. સાધુને કોઈ દી કોમ ન પૂછાય, એ કઈ કોમનો છે એનો કોઈ મતલબ નથી. બેટા એ સફેદ કપડાં દે દે થોડા. કઈ વાંધો નહીં બાપુ. એ દસ વર્ષના જલિયાણ જોગીએ પોતાને આવડે એવું કાપડ કાપી અને સંતોને આપ્યું. અડધો ટાંકો વીંટીને ગોટો વાળીને આપ્યું. એ દસ વર્ષના છોકરાને તો સંકેલતાય શું આવડે? અને કાપડ આપ્યા પછી સાધુએ પૂછ્યું, બેટા ક્યાં દેના બોલ? તો કે બાપા આશીર્વાદ, બીજું કંઈ ન જોઈએ. સંતો અમારા આંગણે ક્યાંથી, એની પાસે આશીર્વાદ સિવાય શું લેવું? અચ્છા ચલો, એમ કહીને સંતો તો નીકળી ગયા. કાકા બાજુમાં બેઠા બેઠા જોયા કરે કે આ જલાએ આજે મફતમાં કાપડ આપ્યું છે. જેવા ભાઈ આવ્યા એટલે હળવે દઈને કીધું, બહુ દાનવીર થયો છે હો તારો દીકરો. શું વાત કરે? તો કે હા, દસેક જેટલા સંન્યાસી આવ્યા હતા ને એક આખો અડધો ટાંકો ભરાય એટલું કોરે કોરું કાપડ આપી દીધું. એક રૂપિયો લીધો નથી ને તારા ખાતામાં જો ને કાપડ ગણી જો બરાબર. એટલે બાપને આમ ઝટ શંકા જાય નહીં, પણ આવડો મોટો ભાઈ કે જલિયાણ જલિયાણ હેઠું જોઈ ગયા અને કીધું કે બાપા કાપડ જોઈ લ્યો. થડાક ઉથડાક થડાક ઉથડાક થડાક ઉથડાક ડાકલાના પડ ધ્રુજે એમ પોતે ધ્રુજતા હતા. અરે મેં તો પૈસા લીધા નથી બાપુજી, મને ખીજાશે. ને હાથ લાંબો કરી કાપડ માપ્યું. કાપડ માપ્યું તો જેટલું હતું મૂકીને ગયા હતા એટલું ને એટલું કાપડ નીકળ્યું. ને તેદી ઈ દસ વર્ષના બાળક જલિયાણને ભરોસો આવી ગયો તો કે ના ના, મારો ઠાકર મારી હારે છે. અને આ એની જિંદગીનો પહેલો પરચો. દરેક જલિયાણ ભક્ત આ પ્રસંગ વિશે તમારું મંતવ્ય કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. જય જલારામ બાપા.